સુરેશભાઈનું એક્ટિવા પેટ્રોલ પતી ગયું ભાઈ, તે ધક્કા મારીને અમે આવ્યા છે.
નહીં ધક્કા માર્યા,
ધક્કા નહીં માર્યા. ગુડ મોર્નિંગ દોસ્તો, હું છું આપણો જીગુભાઈ અને આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Jigubhai blog. I hope કે આપ તમે બધા સારા અને સુખ કરો અને શાંતિમય અને તંદુરસ્ત તંદુરસ્ત હશો, તંદુરસ્ત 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 આવે મારા ભાઈ લોગ. અને આજે છે સન્ડે, તો ફૂલ મસ્તી અને મોજ કરવાની છે ભાઈ. નાય ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને વાગ્યા છે અગિયાર સવારના. જોઈએ શું થાય છે આજના દિવસમાં. કંઈ છે નહીં કામકાજ તો આજ તો છે પણ નથી ગયો આજે. જોઈએ હવે શું થાય છે. તો આજનો દિવસ આપણે સાથે વિતાવીએ. મારી જોડે કંઈ નવીન હશે તો હું તમને કંઈ જણાવીશું. જોઈએ ચલો, તો મારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મારા ભાઈઓ. મળીએ થોડી વારમાં. ક્યાં હાલ છે ભાઈ લોગ? બસ જો તમારો ભાઈ રેડી થઈ ગયો છે. હવે જલસા જ છે આજના દિવસે, સન્ડેમાં ફૂલ જલસા જ કરવાનું, બીજું કંઈ કરવાનું જ નહીં જિંદગીમાં. હવે તો મળીએ હવે મારા ભાઈબંધો. જોઈએ હવે શું થાય છે આખા દિવસમાં, કઈ કઈ પ્રવૃત્તિ કરું છું રવિવારે હું તો તમને બતાવીશ. બીજું તો કોઈ છે નહીં લાઈફમાં. લાઈફમાં એક જ વસ્તુ, મોજ કરો, બીજું કોઈ બધું જીત તેલ લેવા. તો મોજ મોજ ને મસ્તી જ કરવાની છે. તો મળીએ મારા ભાઈઓ. ભાઈને સપોર્ટ કરવાનું ના ભૂલતા પેલા, જેમ કે હમણાંથી મારી ચેનલમાં ગ્રો થતો નથી યાર, એટલે લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી બીજું તો ભાઈ જલસા એ જલસા. તો ભાઈ લોગ રસ્તામાં ઊભો છું હજી, શું થાય છે જોઈએ જ હવે. ઘરે જ છું હજી તો. બસ હવે જોઈએ શું થાય છે આજના દિવસમાં. કંઈ નવીનતામાં છે નહીં, જોઈએ છે હવે કંઈ નવીનતામાં આવે તો ઠીક છે, બાકી તો કંઈ છે નહીં. અને હા હા જોઈએ હવે. અરે સુરેશભાઈ જાય છે. સુરેશભાઈ સુરેશભાઈ સિંગર જીજે વીસના દીવાના બોલાયા છે, આવે છે આપણને મળવા માટે. નવા બે ત્રણ સોંગ કરવા છે. સુરેશભાઈ આવ્યા છે ભાઈ. સુરેશભાઈ સુરેશભાઈ રાવત જીજે વીસના દીવાના.
હા,
કેવું ચાલે સુરેશભાઈ, શાંતિ?
કેવું છે? બસ મજા મજા.
આવો આવો, બસ આવો આપણા ઘરે આવો. સુરેશભાઈ આવ્યા છે, મળીએ હવે સુરેશભાઈને. કેવું ચાલે કે સુરેશભાઈ, શાંતિ છે ને? બસ આવો આવો યાર. ચલો બીજું કે શાંતિ છે ને?
જોરદાર.
સુરેશભાઈ આવ્યા છે મિત્રો, જીજે વીસના દીવાના સુપરસ્ટાર ટીમલીના. તો આપણા ઘરે આવ્યા છે હવે, તો વાતો બાતો કરીએ. બોલો ભાઈ સુરેશભાઈ આપણી સાથે. સુરેશભાઈ એમની ઉપર એમના ભાઈઓ જોઈએ હવે સુરેશભાઈ એકાદું મસ્ત ગીત ગાઈ લે હવે. ગાયો સુરેશભાઈ?
જે દી સમય સાથ છોડે તે દી બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પારકું એ દાડો સમજાય છે. ઓ જે દી સમય સાથ છોડે તે દી બધા વેરી થાય છે. કોણ પોતાનું કોણ પારકું એ દાડો સમજાય.
તો નવું સોંગનું રેકોર્ડિંગ કરવા જઈએ છીએ મિત્રો. સુરેશભાઈનો નવો બે ત્રણ સોંગ ધમાકેદાર એન્ટ્રી કરશે સુરેશભાઈ પાછા, અને ધૂમ મચાઈ દેવાની છે યુટ્યુબમાં. ડીજે વિષ્ણુ દીવાનો ક્યાં બોલતી હે પબ્લિક.
<laughs> આવશે આગળ
પેટ્રોલ પુરાવું
તારા મારે તો બંધ ના થઈ જાય તો
કેટલું હોય?
પલ में
સુરેશભાઈ સુરેશભાઈ ગાડી એક્ટિવા પેટ્રોલ પતી જાય. સુરેશભાઈ કે પેટ્રોલ પહોંચે એવું ચાલે યાર. સુરેશભાઈ ગાડી પેટ્રોલ હોવું જ ના જોઈએ, એવું ના બને. એવું છે
पिएंगे नहीं तो जिएंगे कैसे? ऐसी गाड़ी में भी डालेंगे नहीं तो चलेंगे कैसे?
તો સુરેશ, હા સુરેશભાઈ ગીત ગાશે એમનું ફેમસ, એમના ફેમ મળી જાય એમને. કયા જીજે વીસ વાર ગીત. ચલો સુરેશભાઈ બે લાઈન થઈ જાય તાર.
જીજે વીસ વાળા હમો જબ્બર ટણી વાળા રે, જીજે વીસ વાળા હમો જબ્બર ટણી વાળા રે, ડુંગરી રે વાળા અમે માથા બારે પોરિયા, ડુંગરી વાળા અમે માથા બારે પોરિયા.
કોરિયા જબરજસ્ત ભાઈ. જે
મજા કરો, અમારે ટૂંક સમયમાં જોરદાર આલ્બમ આવવાનું છે.
જે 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 ગીતથી સુરેશભાઈને પ્રગતિ થઈ છે, જીજે વીસ વાળા માથા પર પોરિયા બાબુ ગીત તો ગીત જ છે, સુપર હિટ ને સુપર ડુપર મિલિયનમાં થઈ ગયા છે એના. તો જોજો ગીત સર્ચ કરીને, અને ટૂંક સમયમાં નવા સોંગ આવી રહ્યા છે સુરેશભાઈના જબરજસ્ત. અને એમાં બી સેડ સોંગ, એમાં બી સુરેશભાઈના સેડ સોંગ એટલે ભાઈ દિલના ટુકડા ટુકડા થઈ જાય એવા ગીતો છે.
હા
શું કહું સુરેશભાઈ?
હા, પાડી નાખે કાળજા હલાઈ નાખે વાતો.
હા બસ આ જઈએ જ છે હવે અમે તો શૂટ કરવા માટે રેકોર્ડ સોંગ. મળીએ મિત્રો સ્ટુડિયોમાં જઈને હવે તમને. તો મહેસાણા વાળા હાઈવે ઉપર ચડી રહ્યા છે ભાઈઓ, તમને બતાવી દઉં મહેસાણા વાળો હાઈવે છે. તો થોડાક સમયમાં સ્ટુડિયો પહોંચી જશું દસ પંદર મિનિટમાં. પછી સોંગનું રેકોર્ડિંગ કરી દઈશું. થોડાક જ સમયમાં રિલીઝ કરી દેવાના છે સાથે જબરદસ્ત ધૂમ મચાવવાની છે. તો વીડિયો જોવા માટે મારી ચેનલ એટલે કે સાવન ગુજરાતને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
તો ભાઈ લોગ કલોલ આવી ગયા છે. હવે સ્ટુડિયોમાં જઈએ છીએ આપણે રેકોર્ડિંગ કરવા માટે. બસ તમને થોડીક જ વારમાં સ્ટુડિયો બતાવો. આ જો સુરેશભાઈ સાવનભાઈ રાવત, સાવન ગુજરાતવાળા. આ આગળ એમના ફાધર જશે મુકેશ રાવત માટે ગીતકાર, એમના ગીતો લખેલા છે. અને સુરેશભાઈ ધૂમ મચાવવાના છે માર્કેટમાં ફરીથી. જીજે વીસ વાળો timli Star સુરેશભાઈ રાવત. તો મળીએ મિત્રો, સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરીને સોંગ તમને હું બતાવીશ. એ બીજી વાત આગળ કરીએ તમને.
હવે આ આનું છે ને
હા,
આ આલાપ.
ઓકે.
પછી લાઈન શરૂ થશે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब।